પાછળ છે ત્રણેય જણી, પણ અહીંયા અંધારું. હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત રસોડામાંથી થાય છે ને ઘણા દિવસ પછી આપણે આજે રસોડાનો વિડીયો બનાવશું, બરોબર? ઘણા બધાના સવાલ છે કે બેન, તમે શું કામ કરો છો? તો આજે હું તમને બતાવીશ પણ ને જણાવીશ પણ, બરોબર? તો હું રસોડાનું કામ કરું છું, યાની કે ટિફિન સર્વિસનું કામ કરું છું. એ પણ 20 છોકરાઓ માટે. જાજી ટિફિન આપણે નથી બનાવતા, ફક્ત 20 છોકરાઓ માટે ટિફિન સર્વિસનું કામ કરીએ. તો અહીંયા શાક ને દાળ માટે તપેલા રખાઈ ગયા છે, તો શાક બનાવવાનું છે. તો આજે અમે લોકો કઠોળ આપી રહ્યા છે, ચોરીનું શાક, સૂકી ચોરી આવે એનું શાક આપી રહ્યા છે. આ બાજુ દાળ વઘારવાનું છે. તો ચાલો, હું તમને બતાવું મારા ઘરમાં કેવી રીતના રસોઈ થાય. તો પહેલાં તો આપણે એપ્રન લઈ લીધું છે, એ પહેલાં પહેરી લઈશું. એપ્રન પહેરવાનો ફાયદો એ છે કે કપડાં ન બગડી જાય, જ્યારે બહાર જવું હોય ત્યારે કપડાં બગડી જાય ને એટલા માટે. કેમ કે ચાલુમાં ક્યારે ફોન આવી જાય, ઇમરજન્સી થાય તો બહાર જવું પડે. હેલો ફ્રેન્ડ્સ, તો હવે ફાઇનલી જમવાનું થઈ ગયું છે. ભાત છે, શાક, દાળ, રોટલી અને સલાડ બની ગયું છે. તો આ જમવાનું આપણે બનાવેલું છે 20 છોકરાઓ માટે. આમાંથી એક ટિફિન ભરાઈ ગઈ છે, બાકીના આ ટિફિનમાં જશે. અમારી પાસે ત્રણ ડબ્બા છે, તો એમાં આપણે ભરશું 15 છોકરાઓનું, બરોબર? બાકીના આમાં બે બે છોકરા માટે ને બે છોકરાઓ અહીંયા જમીને જશે, બરોબર? તો ચાલો, ફટાફટ ટિફિન ભરી દઈએ. તો ચાલો, અમારા ઘરમાં આજે શું બનેલું છે તો મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું છે, તો બતાવું હું તમને. ભાત ને સરસ મજાનું આપણે ચોરીનું શાક બનાવેલું છે અને આ છે સરસ મજાની દાળ, સલાડ છે ને આ રોટલી બનાવેલી છે. અહીંયા ટિફિન રાખેલું છે. તો ચાલો, આપણે ફટાફટ ટિફિન ભરી દઈએ. તો અહીંયા અમે લોકો ઘઉં ચારી રહ્યા છે. 10 વાગતા ઘઉં હતા, થોડાક તડકા જેવું છે એટલે ચારી નાખીએ. બપોરના કેટલા વાગ્યા? 2:30 વાગ્યા છે. 2 વાગ્યાના ઉપર ચડ્યા, 2:30 વાગ્યા. ભાભી તો સવારના ઘઉં ચારે, એને બે વાગતા ચારી નાખ્યા. અમે આવ્યા, એક એક વાગતું લઈને બેઠા છે. આટલા પૂરા કરવાના છે. તો ફટાફટ ચારી નાખે, પછી મળીએ સીધા નીચે.
હેલો ફ્રેન્ડ્સ, આ ઘઉં ત્રીજા માળેથી નીચે ઉતારવાના હોય ને અમારી હાલત જુઓ તમે, કેવી થઈ ગઈ છે. ચાર બાચકા ઉતાર્યા નીચે, હું તમને બતાવું. તો અહીંયા આમ જુઓ, આમ 30 કિલો ઘઉં છે માથે. કેટલા કિલો? 30 કિલો ઘઉં માથેથી લઈ અને બે માળ ઉતરવાના. આમ ગયા ને તો એકાદ પગ ભાંગી જાય. આ આવે, આ બેન આવે, જુઓ. આમ બીતા બીતા આવવું પડે, ટાટિયા ભાંગી જાય એવું છે. આગળ પાછળ છે ત્રણેય જણી, પણ અહીંયા અંધારું છે ને એટલે બીક લાગે અમને.
તો ધીમે ધીમે ઉતર.
મારી વાહે વાહે આ બે જણી બી આવતી છે ધીમે ધીમે. ઓલા ભાભી આવ્યા. અમે ઉતરી. હાલો, આમ જુઓ, પરસેવો થઈ ગયો. માથે 30 કિલો ઘઉં લઈ અને અહીંયા અડી જાય પાછું. અહીંયા ધ્યાન રાખવું પડે. હાલત જુઓ અમારી. બાચકા મેં પહેલાં ઉતારેલા હતા, એમાંથી એક બાચકું ઘઉં બગડી ગયો છે. આવી ગયા અમે નીચે. આમ હાલત, આ ભાભી, બેન. આ ત્રણ બાચકા અહીંયા છે અને અહીંયા એક બાચકું બગડી ગયા છે. એ ગાય ભેંસો હાટું અમે લોકો અલગ કાઢી લીધા છે. એ હવે આપણે આપી દઈશું ગામડે, બરોબર? આ ત્રણ ઉતારી દીધા, 10 બાચકા ઘઉં રહ્યા છે આપણા. એ હવે અમે લોકોએ ચારીને રાખી દીધા છે.